કૃતિ સૂર્યદેવ અને છઠ્ઠી મૈયા પ્રત્યેની અતૂટ શ્રદ્ધાનું પ્રતીક છે. વાસ્તુશાસ્ત્ર મુજબ જો આ પૂજા દરમિયાન અમુક ખાસ નિયમોનું પાલન કરવામાં આવે તો ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો વાસ થાય છે. 1. ઘરની સાફ સફાઈ અને ઉર્જાનું શુદ્ધિકરણ. વાસ્તુશાસ્ત્રમાં સ્વચ્છતાને લક્ષ્મીનો વાસ માનવામાં આવે છે. છઠ પૂજામાં પવિત્રતાનું મહત્વ સૌથી વધુ છે. ઈશાન ખૂણો, નોર્થ ઈસ્ટ. ઘરના ઈશાન ખૂણાને દેવસ્થાન માનવામાં આવે છે. છઠ પૂજા પહેલા આ ખૂણાને સંપૂર્ણપણે સાફ કરો. અહીં કોઈ પણ ભારે સામાન કે કચરો ન રાખવો. મીઠાના પાણીનો પોતું. ઘરની નકારાત્મક ઊર્જા દૂર કરવા માટે પાણીમાં દરિયાઈ મીઠું નાખીને આખા ઘરમાં પોતું કરવું જોઈએ. ગંગાજળનો છંટકાવ. સફાઈ બાદ આખા ઘરમાં ગંગાજળ છાંટવું, જેથી વાતાવરણ શુદ્ધ બને. 2. પૂજાના પ્રસાદ માટેનું રસોડું, કિચન. છઠનો પ્રસાદ અત્યંત શુદ્ધતા સાથે બનાવવામાં આવે છે. અગ્નિ ખૂણો, સાઉથ ઈસ્ટ. પ્રસાદ હંમેશા રસોડાના અગ્નિ ખૂણામાં બનાવવો જોઈએ. નવા વાસણો. વાસ્તુ મુજબ છઠનો પ્રસાદ બનાવવા માટે નવા અથવા સંપૂર્ણ શુદ્ધ વાસણોનો જ ઉપયોગ કરવો. જો શક્ય હોય તો માટીના ચૂલાનો ઉપયોગ શ્રેષ્ઠ માનવામાં આવે છે. દિશા. પ્રસાદ બનાવતી વખતે રાંધનારનું મુખ પૂર્વ દિશા તરફ હોવું જોઈએ. આ દિશા સૂર્યની છે અને તે સકારાત્મકતા લાવે છે. 3. સૂર્યદેવને અર્ઘ્ય આપવાની વાસ્તુ ટિપ્સ. છઠ પૂજામાં સૂર્યને અર્ઘ્ય આપવાનું મુખ્ય મહત્વ છે. પૂર્વ દિશાનું મહત્વ. ઉગતા સૂર્યને અર્ઘ્ય આપતી વખતે તમારું મુખ પૂર્વ દિશામાં હોવું જોઈએ. વાસ્તુ મુજબ પૂર્વ દિશા સ્વાસ્થ્ય અને કીર્તિની દિશા છે. પશ્ચિમ દિશા. સાંજના અર્ઘ્ય. અસ્ત થતા સૂર્ય વખતે પશ્ચિમ દિશા તરફ મુખ રાખવું. તાંબાના પાત્રનો ઉપયોગ. સૂર્ય સૂર્યમંડળના રાજા છે અને તેમનો ધાતુ તાંબુ છે. અર્ઘ્ય આપવા માટે હંમેશા તાંબાના લોટા અથવા પાત્રનો ઉપયોગ કરવો. તેનાથી વાસ્તુ દોષ દૂર થાય છે. 4. પૂજાની માંડલી અને સૂપ, ડાલાની ગોઠવણી. સૂપ અને ટોપલી. પ્રસાદ રાખવા માટે વપરાતા વાંસના સૂપ અને ટોપલીઓને ઘરના મધ્ય ભાગમાં બ્રહ્મસ્થાન અથવા પૂજા રૂમમાં રાખવા. વાંસને વાસ્તુમાં વંશવૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. કાચો રસ્તો. પૂજાના સ્થળ સુધી જવા માટે જો શક્ય હોય તો પવિત્ર માર્ગ બનાવવો અને તેના પર પગરખાં પહેરીને ન જવું. 5. રંગો અને શણગાર. કેસરી અને પીળો રંગ. છઠ પૂજામાં કેસરી અને પીળા રંગનું વિશેષ મહત્વ છે. આ રંગો સૂર્ય અને ગુરુ ગ્રહ સાથે જોડાયેલા છે. પૂજાના કપડાં અને શણગારમાં આ રંગોનો ઉપયોગ કરવાથી ઘરમાં ઉત્સાહ વધે છે. રંગોળી. ઘરના મુખ્ય દ્વાર પર ચોખાના લોટ અને હળદરથી રંગોળી બનાવવી. આનાથી નકારાત્મક શક્તિઓ પ્રવેશતી નથી. 6.
છઠ પૂજા દરમિયાન રાખવાની સાવચેતીઓ. વાસ્તુ મુજબ શાંતિપૂર્ણ વાતાવરણ, ઘરમાં કલેશ કે ઝઘડો ન કરવો. વાસ્તુ મુજબ જ્યાં અશાંતિ હોય ત્યાં દેવી દેવતાઓનો વાસ થતો નથી. અખંડ દીવો. જો તમે ઘરમાં દીવો પ્રગટાવતા હોવ તો તેને દક્ષિણ પૂર્વ, અગ્નિ ખૂણામાં રાખવો. સાત્વિક આહાર. પૂજાના દિવસો દરમિયાન ઘરમાં લસણ, ડુંગળી કે માંસાહારનો પ્રવેશ વર્જિત છે, જે ઘરની પવિત્રતા જાળવી રાખે છે. નિષ્કર્ષ: છઠ મૈયાની પૂજા જો વાસ્તુના નિયમો સાથે કરવામાં આવે તો તે માત્ર આધ્યાત્મિક ફળ જ નહીં, પણ શારીરિક અને માનસિક શાંતિ પણ આપે છે. સૂર્યની આરાધના કરવાથી કુંડળીમાં